જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે આખું વર્ષ સીંગદાણા કેવી રીતના સ્ટોર કરવા તે જોવાના છીએ. સીંગદાણા છે તે ખરાબ નથી થતા અને બગાડતા પણ નથી, તેવી રીતથી આપણે સીંગદાણાને સ્ટોર કરવાના છે. જો આવી રીતના સ્ટોર કરશો તો તમારા સીંગદાણા છે તે આખું વર્ષ બગડશે નહીં, તેવા તેવા જ રહેશે. તો અહીં મેં સીંગદાણા છે તે લઈ લીધા છે, પાંચેક કિલો જેટલા સીંગદાણા મેં લઈ લીધા છે, તો તમે જોઈ શકો છો. અને મગફળીમાંથી મેં સીંગદાણા પણ કાઢીને તૈયાર કરી લીધા છે. ખરાબ દાણા હતા તે પણ મેં ચોખ્ખા કરી લીધા છે. તમારે સીંગદાણા છે એકદમ ચોખ્ખા કરી લેવાના છે, અંદર કોઈ પણ રજ કે ફોતરા તેવું રહી ન જાય. હવે મેં અહીં બે આવી મોટી પ્લાસ્ટિકની બોટલ લીધી છે, જે ઘરમાં નોર્મલી આપણે હોય જ છે. એ પ્લાસ્ટિક બોટલમાં હું દાણા છે તે સ્ટોર કરી દઈશ, થોડા થોડા ભરીને નાખી દઈશ અંદર, અડધી બોટલ ભરી લઈશ. એક સિક્રેટ વસ્તુ પણ આપણે અંદર ઉમેરવાના છીએ, જે નાખવાથી તમારા સીંગદાણામાં અંદર ઈયળ કે જીવાત કે મટકા કે કંઈ એવું પડતું નથી. દાણા છે સીંગદાણા તે સરસ તેવા ને તેવા રહે છે. તો આપણે અડધી બોટલ ભરાય ત્યાં સુધી સીંગદાણા છે તે ભરી દઈશું. જો તમને અમારી રેસીપી કે અથવા અમારી આ ટ્રીક ગમે સીંગદાણા સાચવવાની, તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અહીં મેં એક માચીસ લીધી છે, આ સિક્રેટ ટીપ છે આપણી. મેં માચીસ લઈ લીધી છે. હવે બે ત્રણ માચીસની સળી રહીને હું અડધા બોટલ સીંગદાણા ભરાઈ ગયા છે તેમાં હું એડ કરી દઈશ. સિંગના માચીસ નાખવાથી તમારા સીંગદાણા છે તે ખરાબ નથી થતા. કોઈ પણ દવાનો ઉપયોગ કર્યા વગર આપણે સીંગદાણા છે તે આખા વર્ષ માટે સ્ટોર કરવાના છે. પ્લાસ્ટિકની બોટલ હોય એટલે સીંગદાણા છે તે ખરાબ નથી થતા. હવે પાછા સીંગદાણા છે તે આપણે ભરી લેશું બોટલમાં થોડા થોડા કરીને. હવે મેં આખી બોટલ ભરી લીધી છે, થોડુંક ખાલી છે ત્યાં જ પાછી માચ માચીસની સરી છે તે હું એડ કરી દઈશ અને સીંગદાણાને આખી બોટલ હું ભરી લઈશ. થોડા થોડા સીંગદાણા કરીને આખી બોટલ મેં અહીં ભરી લીધી છે.
તો અહીં મેં આખી પ્લાસ્ટિકની બોટલ છે તે સીંગદાણાની ભરી લીધી છે. હવે આપણે ઢાંકણું લઈને બોટલને સારી રીતના બંધ કરી દઈશું. હવા અંદર ન રહે તેવી રીતના ફીટ રીતે આપણે ઢાંકણું છે તે બંધ કરી લેશું. ઢક્કણ છે તે તમારે ફૂલ ફિટ કરવાનું છે, જેથી અંદર હવાનો ભાગ જાય નહીં, નહીંતર સિંગદાણા બગડવાની શક્યતા રહે છે. તો અહીં એક બોટલ ભરી લીધી છે અને વધેલ સિંગદાણા છે તે પણ આવી જ રીતના આપણે સ્ટોર કરી લેશું બીજી બોટલમાં. કોઈ પણ પ્લાસ્ટિકની બોટલ હોય તેમાં તમે સ્ટોર કરી શકો છો. પ્લાસ્ટિકનું એવું તમારી પાસે કન્ટેનર હોય તેમાં. તો અહીં મેં બંને બોટલ છે તે સિંગદાણાને સ્ટોર કરીને ભરી લીધી છે. જો તમને અમારી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી સિક્રેટ ટીપ કેવી લાગી સિંગદાણા સ્ટોર કરવાની. Thank you for my watching video.